સુરતમાં વસતા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે, ત્યારે સુરતમાં વસતા લોકોએ પણ વિરોધ કર્યો હતો. સુરતમાં વસતા ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂતો ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી સુરતમાં વસતા લોકો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરી દેવામાં આવશે તો અનેક પ્રકારની મુશ્કેલીઓ ખેડૂતો માટે ઊભી થશે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સુરતના કોંગ્રેસ નેતાએ જણાવ્યું કે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાના કારણે એકસો છન્નું જેટલા ગામો તેના અંતર્ગત આવી જશે, જેના કારણે ખેડૂતોએ જ્યારે પણ પોતાની જમીનનું વેચાણ કરવાનું હશે ત્યારે ફોરેસ્ટ અધિકારીઓની મંજૂરી લેવી ફરજિયાત થઈ જશે. આ સિવાય પોતાની ખેતીની જમીનમાં બોરિંગ કે અન્ય સુવિધા ઊભી કરવા માટે પણ ઘણી મુશ્કેલીઓ થશે. હિંસક પશુઓ સામે લડતા ખેડૂતો તેનો વિરોધ પણ યોગ્ય રીતે કરી શકશે નહીં, તે પ્રકારની સ્થિતિ ઊભી થશે. ઇકોઝોનના કારણે ખેડૂત જાણે પોતાના જ માલિકીની જમીનનો માલિક નહીં રહે તે પ્રકારની સ્થિતિ ઊભી થવાનો ભય છે. ત્યારે ખેડૂતો સાથે ઇકો સેન્સિટિવ ઝોનના નામે અન્યાય કરવામાં આવી રહ્યો હોવાનો વિરોધ કરી રહ્યા છીએ. અમારી સાથે વિરોધ કરતા કુલ પચાસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.